3 એપ્રિલે તાઇવાનમાં 7.5ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. આમાં 100થી વધુ ઇમારતો અને અનેક રસ્તાઓ, પુલ અને ટનલને નુકસાન પહોંચ્યું. 50થી વધુ લોકો ગુમ થયાના અહેવાલ છે. તેમાં બે ભારતીયો પણ ગુમ છે. તેઓ છેલ્લે તારોકો નેશનલ પાર્કમાં જોવા મળ્યા હતા. આ પાર્ક ભૂકંપના કેન્દ્રની ખૂબ જ નજીક આવેલું છે. ભૂકંપ પૂર્વ તાઇવાનના હુલિયન શહેરમાં બુધવારે ભારતીય સમય અનુસાર સવારે 5:30 કલાકે આવ્યો હતો. ગુમ થયેલા લોકોની શોધ ચાલુ છે. બચાવ કાર્ય સાથે જોડાયેલા અધિકારીઓએ સમાચાર એજન્સીને જણાવ્યું છે કે ગુમ થયેલા ભારતીયોની શોધ કરવામાં આવી રહી છે. અત્યાર સુધીમાં 1000થી વધુ લોકો ઘાયલ થયા છે. તેમની સારવાર કરવામાં આવી રહી છે. નવ લોકોના મોત થયા છે. ત્યારે અમેરિકન મીડિયા અનુસાર છેલ્લા 24 કલાકમાં 201 આફ્ટર શોક્સ આવ્યા છે. તેમાંની તીવ્રતા 5થી વધુ હતી. તેમજ સૌથી મજબૂત આફ્ટર શોકની તીવ્રતા 6.5 હતી. બહારના વિસ્તારોમાં ભૂસ્ખલન પણ થયું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.